આપી કંપની કોઈ જ પ્રદૂષણ કરતું નથી અને વર્ષોથી કંપનીમાં કામ હોવા છતાં પોતે કોઈ બીમારી નથી અને પોતાના પરિવારના ગુજરાન માટે નોકરી આવશ્યક હોય મધ્યસ્થી કરી યોગ્ય નિરાકરણ લાવી કંપની ચાલુ રહે અને રોજગાર ચાલુ રહે તેવી રજૂઆત કરી હતી ધારાસભ્ય વર્કરોની વાત સાંભળી ઘટતું કરવાનું આશ્વાસન આપ્યું હતું

એમાં કંઈક નાના મોટા કંઈક જીપીસીબીના પ્રોબ્લેમો કંઈક આવ્યા હોય ને વચ્ચે કંઈક જીપીસીબી એ કંઈક ચેકિંગ પણ કર્યું હોય એમની સંયુક્ત રજૂઆત હતી કે ભાઈ અમારા ચારસો જણના ચૂલા અમારી આ કંપનીમાંથી ચાલતા હોય તો કંઈ જે પણ પોઝિટિવલી જેટલું પરિણામ સારું આવે એ રીતે કંપનીને નુકસાન ના જાય કંપની બંધ ના થાય એ રીતે અમને સપોર્ટ કરજો હર હંમેશ કાયમ માટે રોજગારીને લઈને અમારી સરકાર અને અમે તરત એના માટે તત્પર જ હોઈએ છે ને જ્યારે અમારા ચારસો જણની વાત આવતી હોય ત્યારે સો ટકા એમાં પોઝિટિવ કંઈક ને કંઈક સારો રસ્તો નીકળશે અને જે પણ નાનું મોટું કંઈક ક્લિયર કરવાનું હશે અને જે પણ ક્વેરી હશે એ કંપનીને કંઈને ક્વેરી સોલ્વ કરાવી અને કંપની ચાલુ રહે એવા પ્રયત્ન અમારા રહેશે અમે ધારાસભ્યને ત્યાં રજૂઆત લઈને આવ્યા છે કે અમારી કંપની બંધ કરાવવા માટે છે તો અમારે ક્યાં જવું રોટી અમારી એ જ છે અને એમાં અમારી વિધવા બહેનો કમાઈ ખાય છે નાના નાના બચ્ચાનું ભરણ પોષણ કરે છે કંપની ઉપર અમે જીવીએ છીએ અમારી લેક્ટ કંપની અમને આટલી ઉંમર છે છતાંય અમને લઈ શકે છે નોકરી અમને અમારા મેરેજમેન સારા છે અમારા સાહેબો સારા છે અને પાણી બહારનું મશીન પણ લાવેલા છે પાણી અમારું બહાર જતું નથી તો એવું કે છે કે પાણી બહાર આવે છે પાણી બહાર આવે છે પણ એવું છે ને હું વીસ વર્ષથી નોકરી કરું છું લેપટોપ કંપનીમાં પણ અમને કોઈ દિવસ નુકસાન નથી થયું કે ઢોર ઢાકને નુકસાન નથી થયું કે પશી પક્ષીને નુકસાન નથી થયું છતાં પણ અમારી કંપની બંધ કરાવવા માંગે છે શું નામ આપનું મારું કોકિલાબેન મગનભાઈ રાવળ ભાદરવા સાવલી તાલુકાના ભાદરવા નજીક પોચા ગામથી અમે લોકો ફરિયાદ લઈને કેતનભાઈના ત્યાં આવ્યા છે કે અમારા ગામમાં લેક્ટોસ ઇન્ડિયા લિમિટેડ કંપની કરીને છે જે અમારે ત્યાં પોઈચાના ચારસો લોકોને નોકરી રાખે છે પણ અમારા ગામના સરપંચ ખોટી રીતને હેરાન કરીને કંપની બંધ કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે જે ચારસો જણના ચૂલા ચલવે છે અમારી કંપની લેક્ટોસ ઇન્ડિયા લિમિટેડ અને એવું છે કે બીજી કોઈ કંપની અમને કોઈને લેતી નહીં કેમ કે સરપંચે બીજી કોઈ કંપનીમાં સારું રવા નહીં દીધું અને એના એક જ કંપની એવી છે કે જે પોઈચાવાળાને નોકરી લે છે અને એ પણ અત્યારે સરપંચ બંધ કરાવવા માગે છે આ આજે શું કર્યું આજે બસ સરપંચ એમ અમે કહ્યું છે કે સરપંચને કે તમારે કંઈ પ્રોબ્લેમ હોય તો કે નહીં કંપની તો સર આજે અમે કેતન ઇનામદારના ત્યાં આગળ અમે અરજી લઈને આવ્યા છે રજૂઆત કરવા માટે કે અમારી કંપની ચાલુ રહે ને આવી રીતને કોઈ હેરાનગતિ ના કરે એના માટે તમે કંઈક કહો એમ શું નામ આપનું રોહિલ ભોઈ